અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે છત્રપતિ શિવાજીના ગુરુ સમર્થ રામદાસ સ્વામી જીવન ચરિત્ર શ્રવણ કરી રહ્યા છે. અનેક દિવ્ય લીલાઓ સમર્થ રામદાસે કરી છે. તેમના અનેક શિષ્યો હતા અને અનેક શિષ્યોમાં વિવિધ ખૂબીઓ અને ગુણો હતા અને એમના જે પ્રમુખ શિષ્યો હતા તો એમનામાં પણ ઘણી બધી શક્તિઓ હતી. કેટલાક અપાર બળવાન હતા, કેટલાક જ્ઞાની હતા, કેટલાક શ્રદ્ધાવંત હતા અને કેટલાક ગુરુનિષ્ઠા ધરાવનાર હતા. આ પ્રવચનમાં તેમાં કોયના નદીના વમળામાં એક વખત ચાફળ તરફ જતા રસ્તામાં કોયના નદી આવતી હતી અને ચોમાસાના દિવસો હતા. કોયના નદી બંને કાંઠે પ્રલયકારી રૌદ્ર રૂપ ધરીને વહી રહી હતી. હવે આવા પૂરની પરિસ્થિતિમાં કોઈ હોડીવાળો મુસાફરોને લઈ જવા માટે ભાગ્યે જ તૈયાર થાય. તો આ માટે સમર્થ રામદાસ સ્વામીએ નદી તરીને સામે કાંઠે જવું પડે. જોકે શિવાજીના રાજગુરુ ગાંજ્યા જાય તેમ ન હતા. ઘોડેસવારી કહો કે તીરંદાજી કહો અથવા તરવાનું કહો તો અશ્વવિદ્યા, જળવિદ્યા એ બધામાં તેઓ એક્સપર્ટ હતા. અને આમ છતાં વ્યવહારિક સાધન ઉપલબ્ધ હોય ત્યાં સુધી આવું અંતિમ પગલું તેઓ લેતા ન હતા. તો આ વિચારથી મહારાષ્ટ્રમાં આવેલા પાટણ ગામ તરફ કોયનાની પહોળાઈ ઓછી છે, માટે પાટણ જવા તેઓ તૈયાર થયા છે. તો પાટણ ગામે સમર્થ આવ્યા અને ચાંદીરામ તેમને મળ્યા છે. તો ચાંદીરામને જયારે ખબર પડી કે સમર્થ રામદાસ સ્વામીને સામે કિનારે જવું છે, ત્યારે તેમણે હોડીવાળાઓને કહેણ મોકલાવ્યું અને કોયના નદીમાં પૂર આવેલું હોવાથી કોઈ પણ હોડીવાળો જવા માટે તૈયાર ન થયો. છેવટે સમર્થ રામદાસ સ્વામીએ નિશ્ચય જાહેર કર્યો કે તેઓ તરીને સામે કિનારે જશે.
તો ગ્રામજનોએ સમર્થને વિનંતી કરી કે ભયંકર પૂર હોવાથી હાલ તેઓ તરીને સામે કાંઠે ન જાય. નદીમાં પાણી પણ પુષ્કળ છે, વળી નદીમાં મગરોનો પણ ત્રાસ છે અને ઠેક ઠેકાણે ભમરીઓ એટલે કે વમળ હોવાથી જો કોઈ પણ માણસ તે ભમરીઓમાં ફસાઈ જાય તો પછી માણસ બચવો મુશ્કેલ હોય છે. સમર્થ રામદાસ કહે છે કે નદીમાં મગરોનો કોળિયો થઈશું કે ભમરમાં સપડાઈશું તેથી શું થઈ ગયું? પંચભૌતિક દેહ નાશ પામશે. મેં તો આ મારો દેહ પ્રભુ રામચંદ્રજી માટે સમર્પણ કર્યો છે. તેને બચાવવો હોય તો તેઓ બચાવશે, નહીં તો પંચભૌતિક દેહનું વિઘટન થશે અને પાંચ તત્વો એ મૂળ તત્વમાં ભળી જશે. આમ કહીને તેમણે નદીમાં ભૂસકો માર્યો છે. અડધી નદી સમર્થ રામદાસ સ્વામીએ પાર કરી, પરંતુ પછી તેઓ એક વમળમાં એવા ફસાયા કે 3 વખત ડૂબકી લગાવીને પછીથી ઉપર દેખાયા જ નહીં. નદી કાંઠે સર્વત્ર હાહાકાર થઈ ગયો, કારણ કે તેઓ છત્રપતિ શિવાજીના રાજગુરુ હતા. બધા જ લોકો હોડીવાળાને કારણભૂત માનવા લાગ્યા છે. બીજે દિવસે માછીમારો દ્વારા જાળ નાખીને પ્રયત્ન કરી જોવામાં આવ્યો તો કમસે કમ દેહ તો હાથ લાગશે, પરંતુ તેમાં પણ સફળતા ન મળી અને સમર્થનો દેહ જડ્યો નહીં. આ બાજુ પાટણના લોકોએ ચાકળમાં સંદેશો મોકલાવ્યો અને ત્રીજા દિવસે કલ્યાણ અને ઉદ્ધવ આ બંને તેમના શિષ્યો પાટણમાં આવ્યા છે. કલ્યાણ ગ્રામવાસીઓને કહે કે મને તે જગ્યાએ તમે લઈ જાઓ જ્યાં સમર્થ ડૂબી ગયા હતા. તો ગ્રામવાસીઓએ તે સ્થળ બતાવ્યું અને કલ્યાણ તે જગ્યાએ તરીને જવા તૈયાર થયા છે. ઉદ્ધવ સ્વામી કલ્યાણને કહે કે સમર્થ ગયા, હવે તમે પણ જવાના, હું શું કામ બાકી રહું, હું પણ તમારી સાથે આવું છું. ત્યારે કલ્યાણ કહે કે સમર્થ ગયા એમ કોણ કહે છે? તો ઉદ્ધવ સ્વામી કહે કે બધા જ ગ્રામવાસીઓ કહે છે. ત્યારે કલ્યાણ કહે છે કે આખું વિશ્વ ડૂબી જશે, પરંતુ સમર્થ રામદાસ સ્વામી કદી પણ ડૂબશે નહીં.
સમર્થ તો સર્વના તારણહાર છે. આટલા વર્ષો સુધી સમર્થનો સહવાસ ઘડ્યો છતાં આટલી સમજ ન પડી. તું અહીં જ થોભ, હું સમર્થ રામદાસ સ્વામીને લઈ આવું છું. આમ કહીને કલ્યાણે જય જય રઘુવીર સમર્થ એમ ગર્જના કરીને કોયના નદીમાં ભૂસકો માર્યો છે. સમર્થે જેમ સર્વ વિદ્યાઓમાં પારંગતતા મેળવી હતી, તેમ તેમના પટ્ટ શિષ્યો પણ ઘણી વિદ્યાઓમાં પારંગત હતા. કલ્યાણ તરતા તરતા જે સ્થળે સમર્થ ડૂબ્યા હતા તે તરફ ગયા અને તે સ્થળે છેક તળિયે તેમણે ડૂબકી લગાવી છે. તો સમર્થ રામદાસ સ્વામી ત્યાં જ પદ્માસન લગાવીને બેઠા હતા. કલ્યાણ ફરી સપાટી પર આવ્યો અને પૂરતા શ્વાસ લઈને ફરી તેણે ડૂબકી લગાવી છે. તો લોકોને લાગ્યું કે કલ્યાણ પણ ડૂબી ગયો, પરંતુ કલ્યાણે સમર્થની પદ્માસન વાળી પલાઠીમાં પાછળથી પોતાનું માથું નાખ્યું અને સમર્થને ખભા પર બેસાડીને પાણીની સપાટી ઉપર તેઓ લઈ આવ્યા છે. પાણીની સપાટી ઉપર આવતા જ ઉદ્ધવે પોતાના હાથનો સહારો આપીને કલ્યાણને તેઓ કાંઠે લઈ આવ્યા છે. તો સમર્થ રામદાસ સ્વામી અને કલ્યાણ દ્રષ્ટિએ પડતા જ બધા જ ગ્રામવાસીઓને આનંદ થયો અને ગ્રામજનોએ સમર્થની પાદ્ય પૂજા કરી. સમર્થ રામદાસ સ્વામી જે જળમાં મગરો હોવા છતાં 3 દિવસ સુધી કેવી રીતે જીવંત રહ્યા એ એક આશ્ચર્ય જ હતું. પરંતુ જેઓ પ્રાણાયામની ક્રિયા કરે છે અને શ્વાસને થોભાવી રાખે છે તો તેઓ જળમાં પણ ઘણા સમય સુધી તેઓ રહી શકતા હોય છે અને જીવની પણ પરવા કર્યા વગર કલ્યાણે જે રીતે ગુરુને બચાવવા પ્રયત્ન કર્યો તેની સર્વ લોકોએ પ્રશંસા કરી છે. તો આમ તો સૃષ્ટિમાં જે મૂળ તત્વો છે પંચમહાભૂત, પૃથ્વી, આપ, તેજ, વાયુ અને આકાશ, તો એ રીતથી આપ એટલે જળ તત્વ, પૃથ્વી તત્વ, તો એ તત્વોથી જો આપણને નુકસાન ન કરવું હોય તો એ તત્વો ઉપર આપણે વિજય મેળવવો જોઈએ અને એના માટે પણ ખાસ યોગ પ્રક્રિયાઓ આવેલી હોય છે.
ગુજરાતના સંત શ્રી કૃપાલવાનંદજી હતા અને ભક્તિ માર્ગના તેઓ સાધક હતા, સાથે સાથે યોગ સાધના પણ કરતા હતા. તો તેઓ ભાવનાવશ થઈને કેટલીક વાર તેઓ પોતાની જાતને ભૂલી જતા હતા અને પરમેશ્વરનો વિરહ તેઓ સહન કરી શકતા ન હતા. તો આવી ક્રિટિકલ કન્ડિશન હોય ત્યારે એમના શિષ્યોએ ખાસ એમની સંભાળ રાખવી જોઈએ. તો આવી પરિસ્થિતિમાં તેઓ નર્મદા કાંઠે ગયા છે અને પોતાનું દેહ ભાન ભૂલીને તેઓ એ નર્મદા જળમાં તેઓ પ્રવાહિત થઈ ગયા છે. તેમને કોઈ ભાન પણ ન હતું અને પછી તો ગામ લોકો દોડ્યા છે અને 3-4 ગામ પછી એ નર્મદા જળમાંથી એમનું જે શરીર હતું એ બહાર લાવવામાં આવ્યું અને પછી ધીમે ધીમે એમને પૂર્વવત કર્યા છે. તો ખાસ કરીને યોગીઓ એવું કહે છે કે ભક્તિ માર્ગના સાધકો તેઓ મનથી, મન એમનું પ્રમુખ સાધન છે ઉપાસનાનું, તો મનને ઉપરથી એમણે નિયંત્રણ કદી પણ છૂટું મૂકવું જોઈએ નહીં. મનને હંમેશા નિયંત્રણમાં જ મૂકવું જોઈએ અને જો એના ઉપરનો કંટ્રોલ જતો રહે તો પછી એ સાધનામાં પણ ઘણી બધી મુશ્કેલીઓ થતી હોય છે. આથી ભાવનાશીલ થઈને એ રીતથી જે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ એમ જે કહેવામાં આવ્યું છે, તો શરીર એ પરમાર્થનું પ્રમુખ સાધન છે, તો એનો પણ આપણે વિવેકપૂર્ણ રીતે ઉપયોગ કરવો જોઈએ અને એના થકી જ આપણે શ્રેષ્ઠ આધ્યાત્મિક પરિસ્થિતિ સુધી આપણે પહોંચી શકતા હોઈએ છીએ. તો આ આપણે કોયના નદીના વળણોમાં જે સમર્થ રામદાસ સ્વામી હતા તે કથા આપણે શ્રવણ કરી છે અને એના પછી અંધશ્રદ્ધાનો વિરોધ એ આપણે શ્રવણ કરીશું. તો સમર્થ રામદાસ સ્વામીએ ધર્મ જાગૃતિ માટે ઠેર ઠેર પ્રવાસો કર્યા અને લોકોમાં રહેલા વહેમ અને અંધશ્રદ્ધાને દૂર કરવા માટે તેમણે અથાગ પ્રયત્નો કર્યા. કોકણ પ્રદેશમાં જ્યારે તેમનું પરિભ્રમણ ચાલુ હતું ત્યારે એક વિચિત્ર અનુભવ તેમને જાણવા મળે છે. સમર્થ કીર્તનની કે પ્રવચનની શરૂઆત કરે કે હાજર થયેલા શ્રોતાઓ પણ ઉઠીને તરત જતા રહેતા, એટલે બીજા શ્રોતાઓ તો આવવાની વાત જ ક્યાં રહી. આમ જ 4-5 દિવસ નીકળી ગયા અને કારણની સમર્થ રામદાસ સ્વામીને ખબર પડતી નથી. આથી તેઓ એક વૃદ્ધ શ્રોતાને આ બાબતમાં પૂછે છે. વૃદ્ધ શ્રોતા કહે છે કે મહારાજ, હું તમને એકાંતમાં આનું કારણ જણાવીશ. તો આમ કહીને એકાંતમાં તે સમર્થ રામદાસ સ્વામીને જણાવે છે કે અમને બધા જ ગ્રામવાસીઓને કીર્તન પ્રવચનમાં રસ છે અને આવવાની ઈચ્છા પણ થાય છે. તમે અમને અમારા કલ્યાણનો માર્ગ બતાડો છો, એમાં પૈસાનો પણ સવાલ નથી, પરંતુ આ ગામનો પટેલ મહાદુષ્ટ છે. તેણે બધાને ભયભીત કરીને જણાવ્યું છે કે આ ગોસાઈને સાંભળવા કોઈ જશો નહીં, અને જો કોઈ ગ્રામજન મારી ચેતવણી હોવા છતાં સાંભળવા જશે તો તેને ગામમાંથી હાંકી કાઢવામાં આવશે, તેની માલમત્તા પણ લૂંટી લેવામાં આવશે અને જમીન ઝૂંટવી લેવામાં આવશે, તેના પાકનો નાશ કરવામાં આવશે. તો આ પ્રમાણેનો ભય પાટીલ બધાને બતાડે છે. આથી કોઈ પણ માણસ કીર્તનમાં હાજર રહેતો નથી. તો ગામના પટેલનો હેતુ એ હતો કે જો ગ્રામજનોના વહેમ અને અંધશ્રદ્ધા સમર્થ પ્રવચનથી જો દૂર થાય તો તેને કુકડા બકરાની મફતમાં મળતી મહેફિલ બંધ થઈ જાય. વળી જુદા જુદા ઉપદ્રવો કરીને જુદી જુદી રીતે મહેફિલ માણી શકાય. આથી તેણે ગ્રામજનોને સમર્થ પ્રવચનમાં જવા માટે બંદી ફરમાઈ હતી. તો 2-4 દિવસ પસાર થયા અને સમર્થ રામદાસ સ્વામી બપોરનું ભોજન કરી રહ્યા પછી શતપાવલી એટલે કે 100 ડગલા ચાલવાનું હોય છે તે ક્રિયાઓ કરી રહ્યા હતા. અને તે વખતે ભૈરવના મંદિર તરફથી કુકડાનો અવાજ સંભળાયો. તો સમર્થ તે મંદિર તરફ ગયા છે અને એક ગામડિયો અને પાટીલ ભૈરવબાના મંદિર, ભૈરવબા એટલે ભૈરવનું મંદિર તરફ જતા હતા. તો પાટીલના હાથમાં એક કુકડો હતો અને બીજા હાથમાં મોટો છરો હતો.
સમર્થ રામદાસ સ્વામીએ તે ગ્રામીણને પૂછ્યું કે કેમ ભાઈ, શા માટે કુકડો લઈને મંદિર તરફ જવું પડે છે? તો ગામડીઓ કહે કે મહારાજ, કુકડો વધેરવા જઈએ છે. એટલે સમર્થ રામદાસ સ્વામી પૂછે છે કે કુકડો શા માટે વધેરવાનો? તો ગ્રામીણ કહે છે કે આ તો ભગવાનનું કામ છે. એટલે સમર્થ ગ્રામીણને પૂછે છે કે આમાં વળી ભગવાનનું કામ કેવી રીતે? એટલે ગ્રામીણ બોલ્યો કે 4 વર્ષ પહેલા મારો દીકરો બીમાર હતો અને સાજા થવા માટે મેં કુકડાની માનતા માની હતી. તમારા સ્વાસ્થ્ય માટે તમે બીજાનો વધ કરો, આ કોને શીખવાડ્યું? એમ સમર્થ રામદાસ સ્વામીએ તે ગ્રામીણને પૂછ્યું છે. તો ગ્રામીણ કહે છે કે ભગવાન માટે તો બધું જ માફ છે અને તેમના માટે આવું તમારાથી પણ ન બોલાય. આ તો 4 વર્ષ સુધી મારી સ્થિતિ સારી ન હતી, આથી મેં કુકડો ધરાવ્યો ન હતો. એટલે ભૈરવબાએ મને સ્વપ્નમાં ભોગ આપવા ફરી યાદ અપાવી. ગ્રામીણ તેની ગ્રામ્ય ભાષામાં જવાબ આપી રહ્યો હતો. સમર્થને ક્રોધ ચડ્યો કે પોતાના સ્વાર્થ માટે પણ ભગવાનનું નામ વટાવાય છે. સમર્થ કહે કે મને પણ ભૈરવબાએ સ્વપ્નમાં 2 બલિ આપવા જણાવી છે અને તમે બંને મને અહીં મળી ગયા એટલે સારું થયું કે મારે ગોતવાની પણ જરૂર નથી. આમ કહીને પાટીલ અને તે ગ્રામીણના કાંડા બંને હાથથી પકડીને ભૈરવા પાસે સમર્થ રામદાસ સ્વામી લઈ ગયા છે. તો સ્વયં હનુમાનજીના અવતાર અને પુષ્કળ શક્તિ ધરાવનાર સમર્થ રામદાસ સ્વામીના હાથથી એ કાંડું છોડાવવા તેઓ અશક્તિમાન હતા. તો સમર્થ એટલે હનુમાનજીના અવતાર, શારીરિક, માનસિક અને આધ્યાત્મિક બળ તેમનામાં અતુલ હતું. બંને જણ શું કે ચા કરી ન શક્યા, એટલે એટલી પકડ સમર્થની ચુસ્ત હતી. તેઓ બોલ્યા, તમે કુકડાનો બલિ આપો તે પહેલા તમારા બંનેનો બલિ મારે આપવો જ રહ્યો છે. આ તો વળી ભૈરવબાનું મને સ્વપ્ન છે. સમર્થ તે બંનેને પકડીને ભૈરવની મૂર્તિ પાસે લઈ ગયા અને તેમનું માથું પછાડીને શ્રીફળની જેમ વધેરવા જાય છે. એટલે પાટીલ અને ગ્રામીણને લાગ્યું કે નાહકના વધેરાઈ જઈશું. આથી તેઓ સમર્થ રામદાસ સ્વામીને વિનંતી કરે છે કે મહારાજ, તમે અમને છોડી દો તો આજથી કોઈ પણ દિવસ અમે હિંસા કરીશું નહીં. તો આમ સાચા રસ્તે પાટીલ અને ગ્રામીણ આવતા જ પ્રથમ સમર્થે તે કુકડાને છોડાવે છે.
અને તેમને ભૈરવબા સામે પ્રતિજ્ઞા લેવડાવી કે હવે ફરીથી કોઈ દિવસ સ્વાર્થ માટે જીવ હિંસા તેઓ કરશે નહીં. સમર્થ પણ તેમને માફી આપે છે. તો આમ ધર્મને નામે, ભક્તિના નામે વહેમ, અંધશ્રદ્ધા અને જીવ હિંસા થતી જોઈને સમર્થે આ દૂષણોને દૂર કરવા માટે કમર કસી હતી અને ઠેર ઠેર તે માટે તેઓ પ્રવાસ પણ કરતા હતા. તો આ પ્રવચનમાં આટલું જ. જય જય રઘુવીર સમર્થ.